લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો લાગ્યો છે. કોંગ્રેસના વરિષ્ઠ ધારાસભ્ય સી.જે ચાવડાએ રાજીનામું આપ્યું. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના નિવાસસ્થાને પહોંચીને તેમણે રાજીનામું સોંપી દીધું છે. વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય હતા સી.જે ચાવડા. જયરાજસિંહ પરમારે આ ઓપરેશન પાર પાડ્યું હોવાનો ખુલાસો થયો છે. બે મહિનામાં કોંગ્રેસને બે મોટા ઝટકા લાગ્યા છે. કેમ કે પહેલા ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપ્યું હતું, તો હવે વિજાપુરના કોંગ્રેસના ધારાસભ્ય સી.જે ચાવડાએ રાજીનામું આપી દીધું છે, જેના કારણે વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ પણ ઘટી ગયું છે. બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસના સત્તર ધારાસભ્યો હતા, પરંતુ બે ધારાસભ્યોના રાજીનામાથી વિધાનસભામાં હવે કોંગ્રેસના માત્ર પંદર જ ધારાસભ્યો બચ્યા છે.
બાપુ, સીજે રાજીનામું આપ્યું છે, રામ મંદિર બની રહ્યું છે, હવે કોંગ્રેસના ધારાસભ્ય નથી, કેવી રીતે જોવો છો આખી ઘટનાને?
સમગ્ર દેશમાં જ્યારે રામ મંદિર રામ મંદિર બની રહ્યું છે અને રામજી ભગવાનની બાવીસમી તારીખે પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે સમગ્ર દેશ અને વિશ્વના અનેક શ્રદ્ધાળુઓ આને ખૂબ આનંદભરી લાગણીથી જોઈ રહ્યા છે અને એ ઘડીની રાહ જોઈ રહ્યા છે. ત્યારે એનાથી વિરુદ્ધના નિવેદનો કે વિરુદ્ધની વાત કરવી એ અમને ઉચિત ન જણાતા કોંગ્રેસના કેટલાક નેતાઓએ એને એનો વિરોધ પણ કર્યો હતો અને મેં આજે એમાં વિઘ્નરૂપ બનવા કરતાં અથવા ટીકા ટિપ્પણ કરવા કરતાં કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું આપ્યું છે.
સીજે ચાવડાનું ભવિષ્ય શું, હવે કઈ પાર્ટીમાં જોડાશે?
હું જ્યારે આઈએએસ થવાની ઘડી હતી એ સમયે એ સમયે કોંગ્રેસ પક્ષમાંથી રાજીનામું, સરકારમાંથી રાજીનામું આપીને કોંગ્રેસ પાર્ટીમાં જોડાયો હતો. તો એવું શું ભવિષ્ય છે વિચાર્યું નહોતું, પણ હું ત્રણ વખત ધારાસભ્ય બન્યો છું અને આજે એ ભવિષ્યની ચિંતા કરવા કરતાં પ્રજાના વધુ હિતના કાર્યો કઈ રીતે થાય, રાજ્ય સેવાના કામ કઈ રીતના થાય એ વિચારીને રાજીનામું આપ્યું છે.
સીજેજી, ખાસ કરીને જોવા જઈએ, તમે રાજીનામું આપ્યું છે, હવે કેવી રીતે નિર્ણય લેશો વિજાપુરમાં જઈને?
મારી મારી જનતાને, મારા મતદાતાઓને અને મારા નેતાઓને પૂછીને નિર્ણય કરીશ.
ઓકે, ચોક્કસ સીજે ચાવડાએ હવે સ્પષ્ટ રીતે જાહેર કર્યું છે કે પોતાના મત વિસ્તારના લોકોને પૂછીને નિર્ણય કરશે, પણ જે પ્રકારે માહિતી મળી રહી છે એ પ્રકારે જોવા જઈએ તો સીધી રીતે સીજે ચાવડા હવે ભાજપમાં જોડાશે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે હિતલ પારેખ, ઝી મીડિયા, ગાંધીનગર.
દેખો, કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. લગભગ સાડી પાંચસો વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે, વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે, તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને આ વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માગે છે.
પંદર એક ધારાસભ્યો જ કોંગ્રેસની પાસે છે. એનો મતલબ એવો છે કે ગુજરાતની જનતાએ સ્પષ્ટ જનાદેશ માનનીય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને આપ્યો હતો. જે લોકોએ પણ કોંગ્રેસના ધારાસભ્યો જીતાડ્યા હતા, પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો નથી થતા, કોંગ્રેસ કોઈ પણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી, એટલા માટે જ કોંગ્રેસના ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માગે છે.